હેલો નમસ્કાર ખેડૂત મિત્રો, સરળ એફ તમારું સ્વાગત કરે છે. લઈએ કપાસ કોટન વાયદાની માહિતી અને નવી અપડેટ છે ડેઈલી આ ચેનલના માધ્યમ દ્વારા મેળવવા માટે છે. ભાગને અવશ્ય સબસ્ક્રાઇબ કરો, બીજા ખેડૂતોના ભાગ શેર કરી શકો છો વોટસઅપ ગ્રુપ અને ફેસબુક પેજ ઉપર. અને તમને ભાગ સારા લાગે તો ભાગને લાઇક અવશ્ય કરો, જેથી અમને તમારા તરફથી પ્રોત્સાહન મળતું રહે. કપાસની અંદર જ્યારે આ ભાગ બનાવીએ છીએ ત્યારે એક પણ આંકડા છે આપણી પાસે જે માર્કેટિંગ યાર્ડોના આપણને જે કપાસના ભાવના જોવા નથી મળતા, માત્ર ને માત્ર છે બંને વાયદા અને રૂની ગાંસડી ઉપર છે અમે ભાવ છે તમને કહેતા હોઈએ છીએ. અને ભાવની અંદર જે પણ મજબૂતી સુધારો અથવા તો દબાણ હોય છે તો અમે તમને આગળ પણ કહી શકતા હોઈએ છીએ. એટલા માટે છે ભાવની બાબતમાં બજાર છે આપણને એના ઉપર ચાલતું જોવા મળતું હોય. વિદેશ વાયદાના આધારિત છે ઘરેલું કોટન એમસીએક્સ રાત્રે જ્યારે બંધ થયો ત્યારે છપ્પન હજાર ઉપરના ભાવ અને મજબૂતી સાથે જ્યારે આપણે સાંજનો ભાગ બનાવ્યો ત્યારે વીસ રૂપિયાનો એમાં ઘટાડો જોવા મળતો હતો, પણ રિકવર સો રૂપિયા ઉપર થઈને વાયદો છે આપણે બંધ થતો જોવા મળ્યો. એટલા માટે છે વાયદાની અંદર જે મજબૂતી અને ગુજરાત શંકર ગાંસડીમાં રૂના ભાવની અંદર આપણે જોઈએ તો અલગ અલગ રાજ્યોમાં પણ સો બસો રૂપિયાના વધારા જોવા મળે છે. એ પ્રમાણે આપણે કપાસ બજારની ચર્ચા કરીએ તો કપાસના ભાવ આજના તમને બારસો રૂપિયાથી લઈ ચૌદસો દસ પંદર રૂપિયા સુધી છે ઊંચામાં જનરલ કેટેગરીમાં ભાવ છે જોવા મળી શકે છે અને એમાં કોઈ મોટો સુધારો જોવા નહીં મળે અથવા તો સ્ટેબલ બજાર જોવા મળશે આપણને. અને જોઈએ તો ગામડે છે આપણને બારસો રૂપિયાથી લઈ અને ચૌદસોની વચ્ચે બજાર જોવા મળી શકે છે અને યાર્ડોની અંદર સારા સુપર ક્વોલિટીમાં દસ પંદર રૂપિયા ઊંચા પણ જોવા મળી શકે છે. એવી રીતના A one super quality four G સારા ઉતારાવાળા કપાસની વાત કરીએ તો એમાં આપણને ભાવ છે આજે ચૌદસો રૂપિયાથી લઈ અને ચૌદસો સિત્તેર પંચોતેર અને પંચ્યાસી સુધી છે એક મણે ભાવ છે આપણને જોવા મળી શકે છે. અમુક અમુક વિસ્તારોમાં દસ પંદરનો સુધારો પણ એમાં જોવા મળી શકે છે સારી ક્વોલિટીમાં, કારણ કે ગુજરાત શંકર ગાંસડીના ભાવ છે આપણે સુધરતા જોવા મળ્યા હતા અને એ પ્રમાણે છે આપણે સારી ક્વોલિટીમાં ભાવની અંદર મજબૂતી પણ જોવા મળી શકે છે. અમુક અમુક વિસ્તારોમાં જ્યાં વેચવાલીનું પ્રમાણ ઘટેલું છે ત્યાં થોડો ભાવની અંદર પણ સુધારો જોવા મળી શકે છે. ગામડે જોઈએ તો આપણે ચૌદસો રૂપિયાથી લઈને ચૌદસો સાઠ પાસઠ રૂપિયા સુધીમાં આપણને સારા કપાસ એકસ્ટ્રા સુપર ક્વોલિટીવાળા કપાસના ભાવ જોવા મળે છે યાર્ડોની અંદર. અને ગામડે આપણને દસથી પંદર રૂપિયાનો સારી ક્વોલિટીમાં એક મણે સુધારો જોવા મળી શકે છે આજમાં. અને મિત્રો રાત્રે રિપોર્ટ આવ્યો હતો World Agriculture Supply and Demand Estimated જે અમેરિકા દ્વારા છે, જે દેશમાં વધારે પડતી ખરીદી થઈ હોય અથવા તો નિકાસ જે દેશમાં વધારે થતી હોય, આયાત જે દેશમાં વધારે થતી હોય એ પ્રમાણે છે રિપોર્ટ રજૂ કરતી હોય અને હર મહિને છે આખા વિશ્વના દેશોમાંથી કોઈ પણ આયાત નિકાસ જોવા મળતી હોય, વધારે પડતી કોઈ નિકાસ કરી હોય, કોઈ આયાત કરી હોય અને ઉત્પાદન અંદાજ છે અલગ અલગ દેશોના જાહેર કરવામાં આવતા હોય. આવા બધા રિપોર્ટોની અંદર છે મિત્રો થોડું થોડું આપણને કંઈક નવું નવું જાણવા મળતું જાય એ પ્રમાણે આપણે દિવસે ને દિવસે છે બજારની અંદર છે વધારે પડતા દબાણ અને તેજીને સમજી શકીએ. અને જ્યારે જ્યારે દબાણ આવે ત્યારે તમારી ઉપર પ્રેશર ન આવે અને તેજી આવે ત્યારે તમારી ઉપર છે એનો ખરાબ પ્રભાવ ન પડે અને તમે તમારા ડિસિઝનથી તમે વેચી શકો ત્યારે. તો એ રિપોર્ટને છે પાછળથી સમજીએ એ પહેલા આપણે જોઈ લઈએ દેશની અંદર વેચવાલી છે આપણને કેવી જોવા મળી છે બાર જાન્યુઆરીના રોજ. સ્ટેટ વાઇઝ એસ્ટિમેટેડ કોટન અરાઇવલ્સની વાત કરીએ તો દેશની અંદર અલગ અલગ રાજ્યોમાંથી કેવી આપણને બાર જાન્યુઆરીના રોજ સાંજે પૂરા થતા આવક કેવી જોવા મળે છે એ સમજી લઈએ.
તો સૌપ્રથમ શરૂઆત કરીએ આપણે ગુજરાતથી. ગુજરાતની અંદર જોઈએ તો બેતાલીસ હજાર ત્રણસો ગાંસડીની આવક જોવા મળે છે. મહારાષ્ટ્રની વાત કરીએ તો મહારાષ્ટ્રની અંદર આપણે પિસ્તાલીસ હજાર ગાંસડીની આવક જોવા મળે છે, જે પ્રથમ સ્થાને વેચવાલીમાં જોવા મળે છે. મધ્યપ્રદેશની વાત કરીએ તો આપણે પંદર હજાર ગાંસડીની આવક જોવા મળે છે. કર્ણાટકની વાત કરીએ તો સોળ હજાર પાંચસો ગાંસડીની આવક જોવા મળે છે. તેલંગાણાની વાત કરીએ તો પિસ્તાલીસ હજારની ડબલ આવક છે આપણને બીજે દિવસે થતી જોવા મળે છે, જે આપણે અગિયાર જાન્યુઆરીએ વીસ હજારથી પચીસ હજાર ગાંસડીની આવક તેલંગાણામાં જોવા મળી હતી, ત્યાંથી ડબલ અત્યારે વધારો આપણને જોવા મળ્યો. પિસ્તાલીસ હજાર ગાંસડીની આવકે આપણને પહેલા સ્થાને ફરીથી જોવા મળે છે તેલંગાણા. આંધ્રપ્રદેશની વાત કરીએ તો છ હજાર ગાંસડીની આવક જોવા મળે છે. તામિલનાડુની વાત કરીએ તો એક પણ ગાંસડીની આવક જોવા નથી મળતી. ઓડિશાની વાત કરીએ તો ચાર હજાર સો ગાંસડીની આવક જોવા મળે છે. ઓલ ઓવર પંજાબ, હરિયાણા, રાજસ્થાન લાઈનને મેળવીને ઓગણીસ હજાર ત્રણસો ગાંસડીની આવક ત્યાંથી આપણને જોવા મળે છે. એટલે ત્યાં આપણે જોઈએ તો હજી પણ આવકની અંદર ઘટાડો થતો જાય છે. પણ તેલંગાણામાં છે ડબલ આવક થઈ ગઈ એક જ દિવસની અંદર, એના લીધે છે આપણને ટોટલ દેશની અંદર આવકની અંદર જે વધારો જોવા મળે છે. જોઈએ તો બાર જાન્યુઆરીના રોજ પૂરા થતા કુલ ટોટલ આપણે સમજીએ તો દેશની અંદર એક લાખ ત્રાણું હજાર બસો ગાંસડીની આવકે ફરી આપણને ઊંચી આવકે હાઈએસ્ટ આવકમાં જોવા મળે છે. એટલા માટે કોઈ પણ એક રાજ્યની અંદર વેચવાલીનું પ્રમાણ વધી ગયું હોય તો એ આંકડો છે દેશની અંદર અસર કરતો હોય છે અને પર ડે જે આંકડા આવતા હોય છે એમાં વધારો થઈને આવતો હોય છે. એટલા માટે છે આગલા આપણે દિવસની વાત કરીએ તો એકને સિત્તેર ગાંસ એક લાખ સિત્તેર હજાર ગાંસડી જોવા મળતી હતી, ફરીથી આપણને વીસ હજારનો વધારો અત્યારે જોવા મળે છે. તો એનો મતલબ એવો થયો કે તેલંગાણાની એક હારે વીસથી બાવીસ હજાર ગાંસડી વધીને આવી, એના લીધે છે આપણને દેશની અંદર વધારો થતો જોવા મળે. બાકી બધા રાજ્યોમાં સ્ટેબલ સ્થિરતા સાથે વેચવાલી જોવા મળે છે. અને તમામ રાજ્યોની અંદર છે આપણે સો થી બસો રૂપિયાનો સુધારો ગુજરાત શંકર ગાંસડી હોય અથવા તો મહારાષ્ટ્ર અથવા તો રાજસ્થાન લાઈન, આ બધામાં છે આપણે સુધારો જોવા મળ્યો. પણ કર્ણાટકની અંદર છે કાલના રિપોર્ટમાં સુધારો જોવા નથી મળ્યો. એટલા માટે અમે પણ વિચારતા હતા કેમ ત્યાં કાલે રિપોર્ટની અંદર ગાંસડીમાં ઘટાડો આવ્યો હતો અને ભાવની અંદર સુધારો નથી જોવા મળતો, પણ ફરી એક દિવસમાં ડબલ વેચવાલી થઈ હોવાના લીધે છે રૂની ગાંસડી છે વધતી અટકી ગઈ અને સ્ટેબલ ત્યાં થઈ હતી. તો હવે લઈએ અમેરિકન આગાહીની થોડીક માહિતી. તો એ ધ્યાનથી રિપોર્ટને આખો સાંભળવો અને તમારે ભાગને લાસ્ટ સુધી જોવાનું રાખવું, જેથી તમને સરખું સમજાઈ શકે. આ મહિનામાં યુએસએ બે હજાર ત્રેવીસ ચોવીસ કપાસની આગાહીમાં નીચા ઉત્પાદન, નિકાસ, અંતિમ સ્ટોકનો સમાવેશ કર્યો છે. ઉત્પાદનમાં ત્રણ લાખ બેતાલીસ હજાર ગાંસડી નીચું છે એવું જોવા મળે છે. જે વૈશ્વિક આંકડો છે એમાં પણ છે અમેરિકા તમામ દેશોના ઉત્પાદન ઉપર નજર રાખતું હોય છે. અને અત્યારે હાલ જોઈએ તો ત્રણ લાખ બેતાલીસ હજાર ગાંસડી નીચું છે, જે બાર પોઈન્ટ ચાર મિલિયન ગાંસડી છે, જે મોટા ભાગે ટેક્સાસમાં ઘટાડાનું કારણ દર્શાવે છે. ટેક્સાસની અંદર જે અમેરિકામાં ઘટાડો થતો હોય છે, જે ઉત્પાદનમાં એને આગળથી ધીમો ધીમો ઘટાડો કરવામાં આવે છે વારંવાર, એટલા માટે ટેક્સાસ રાજ્યની અંદર જે અમેરિકાનો પાર્ટ છે એમાં વધારે પડતું ઉત્પાદન થતું હોય છે હર વર્ષે. પણ આ સિઝનમાં છે બે વર્ષથી જોઈએ તો એમાં કાળની સ્થિતિના લીધે છે ઉત્પાદન ઘટતું જાય છે. અને અલનીનોની સૌથી અસર મોટી ગણીએ તો પણ છે આપણને ટેક્સાસમાં જોવા મળે છે. એના લીધે છે ઉત્પાદનની અંદર ઘટાડો અથવા તો છે દુષ્કાળ જેવી પરિસ્થિતિનું નિર્માણ છે વીસથી ત્રીસ ટકા રહેતું હોય છે.
નિકાસ એક લાખ ગાંસડી નીચે અને સાપ્તાહિક સ્ટોકમાં બે લાખ ગાંસડી નીચે તે બે પોઈન્ટ નવ મિલિયન છે. ખેડૂતો દ્વારા પ્રાપ્ત સિઝન માટે સરેરાશ જમીનની કિંમત છે આ મહિને છે એક સેન્ટ નીચીમાં ચોતેર સેન્ટથી સત્યોતેર પ્રતિ પાઉન્ડ રહેવાનો છે અંદાજ અમેરિકા આપી રહ્યું છે. એ પ્રમાણે જોઈએ તો અમેરિકાની આગાહી છે એની અંદર છે ઉત્પાદનની અંદર જે ઘટાડો થયો છે, માર્કેટે વધારે પડતું છે વાયદાની અંદર આપણે ટ્રેડિંગ રેન્જમાં છે જોવા એવું મળે છે કે એક્યાસી સેન્ટ ઉપર છે વાયદો આપણે ટ્રેડિંગ રેન્જમાં છે, વારંવાર બે દિવસથી સતત જોવા મળે છે. આગલા દિવસે રિપોર્ટ આવ્યો હતો સાપ્તાહિક જે વેચાણના આંકડા અને એ પ્રમાણે આ બીજો રિપોર્ટ છે બાર જાન્યુઆરી એ જોવા મળે છે. તો એ પ્રમાણે આપણે સમજીએ તો બંને રિપોર્ટનો અસર છે વાયદા ઉપર જોવા મળ્યો, પણ વાયદો એક્યાસી સેન્ટ નીચે સપાટી વાયદાની જોવા નથી મળી. શુક્રવારે પણ વાયદો છે એક્યાસી સેન્ટ ઉપર રાત્રે બંધ થયો. તો વાયદા ઉપર મજબૂતીનું અથવા તો વાયદા ઉપર છે આપણે એક્યાસી સેન્ટ ઉપરનું લેવલ છે બંધ થવા માટે અથવા તો જે વાયદાની સ્થિતિ બે દિવસથી સારી હોવાનું જે કારણ જોઈએ તો વિશ્વના બે હજાર ત્રેવીસ ચોવીસના અંતના સ્ટોકમાં આ મહિને બે પોઈન્ટ ઝીરો મિલિયન ગાંસડી વધુ રહેવાની આગાહી કરવામાં આવી છે, જે ઊંચા શરૂઆતના સ્ટોક અને ઓછા વપરાશ સાથે ઉત્પાદનને કારણે ચાલે છે. ઉઝબેકિસ્તાનમાં છે બે હજાર બાવીસ ત્રેવીસનો નીચો વપરાશ જોવા મળ્યો છે. બે હજાર ત્રેવીસ ચોવીસના શરૂઆતમાં સ્ટોકમાં આપણને આ મહિને છે ચાર લાખ ગાંસડી મોટા ભાગનો હિસ્સો ધરાવે છે. ભારત, ઇન્ડોનેશિયા, પાકિસ્તાન, ઉઝબેકિસ્તાન અને તુર્કી માટે છે ઘટાડાના કારણે છે. એટલે કે આપણને અલગ અલગ દેશોમાં જે ખરીદી થતી હોય, લેવેચ થતી હોય, વેચાણ જે થતું હોય છે એ પ્રમાણે જોઈએ તો ચાર લાખનો ઘટાડો જોવા મળ્યો હતો. આ જે પાંચ દેશોને મળીને જે ભારતે વધારે પડતી કેમ ખરીદી છે, બીજા દેશોમાંથી વધારે આયાત નથી કરી, એવી રીતના તુર્કીએ છે અમેરિકામાંથી કેમ આયાત નથી કરી, એટલે કે ઓછી આયાત છે અમુક મહિનામાં જોવા મળી હોય તો એ પ્રમાણે ચાર લાખનો ઘટાડો છે અલગ અલગ દેશોનો સરેરાશ કાઢીએ તો મળે છે આપણને. પણ આગળ એનું જોઈએ, ઘટાડાને કારણે છે વિશ્વમાં બે હજાર ત્રેવીસ ચોવીસ માટે છે વપરાશ ગયા મહિના કરતા એક પોઈન્ટ ત્રણ મિલિયન ગાંસડી નીચા રહેવાની આગાહી કરવામાં આવી છે. પણ ચીનના પાકમાં છે પાંચ લાખ ગાંસડી સાથે વિશ્વ ઉત્પાદન છે બે લાખ સાઠ હજાર ગાંસડી વધારે છે અને આર્જેન્ટિનાનું ઉત્પાદન પણ વધુ છે, પરંતુ યુએસ ઉત્પાદન ઓછું છે. વિશ્વ વેપારમાં થોડો ફેરફાર થયો છે, કારણ કે ચીનની અંદાજિત આયાતમાં છે પાંચ લાખ ગાંસડીનો વધારો જોવા મળ્યો છે. એમાં ઇન્ડોનેશિયા, પાકિસ્તાન અને કેટલાય નાના મોટા દેશો છે એમાં જે ઘટાડો આપણે હમણાં ચાર લાખનો જોયો હતો એ ચાર લાખના ઘટાડા બાદ છે એમાં પાંચ લાખનો ઉમેરો તમે સરભર કરો તો ફરીથી એક લાખ ગાંસડી છે વધારે આયાત અથવા તો ચાઇનાની આયાત છે બધા દેશો કરતા વધારે છે સરભર કરતા. આ બધા દેશોની હારે મિક્સ કરો તો પણ છે ચાર લાખ ગાંસડી માઇનસ કરો તો પણ એક ગાંસડીનો પ્લસમાં જે ચાઇના છે ખરીદદાર માંગમાં ઊભું છે. એટલે આપણે ટૂંકમાં સમજીએ તો વાયદાની અંદર જે આપણે મજબૂતી એક્યાસી સેન્ટ ઉપર વાયદો ટકવાનું કારણ જોઈએ ને તો ચાઇના દ્વારા જે આયાત વધી છે આ રિપોર્ટની અંદર, અને બીજું કે ઉત્પાદન છે ટેક્સાસની અંદર વારંવાર ઘટાડા તરફી જોવા મળે છે અમેરિકાનું. એટલે કે આ બે મુદ્દાને લઈને છે વાયદાની અંદર મજબૂતી અને મજબૂતી સાથે વાયદો શુક્રવારે બંધ થયો એવો હાલ આપણને જોવા મળે છે. અને તમને શું લાગે છે કોમેન્ટમાં ખાસ જણાવજો. અમેરિકાના રિપોર્ટ છે દર મહિને જોવા મળતા હોય છે અને દર મહિને છે અલગ અલગ ડેટા સાથે રજૂ થતા હોય છે, એ માટે તમને સરળ ભાષામાં સમજાવ્યું છે. જે ખેડૂત મિત્રો નવા હોય ચેનલને સબસ્ક્રાઇબ કર્યો. હવે મળીશું સાંજના ભાગમાં, ત્યાં સુધી બધા ખેડૂત મિત્રોને જય જવાન, જય કિસાન, જય ભારત, જય ઠાકર.